નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar kavad yatra સમિતિ દ્વારા ભાવનગરથી nishkalank mahadev koliyak સુધીની કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના જશોનાથ મહાદેવ મંદિર ખાતેથી નીકળેલી કાવડ યાત્રામાં સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને કાવડ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાવડ યાત્રામાં ભાવિકો ભગવાન ભોળાનાથની પાલખી તેમજ ફ્લોટ સાથે જોડાયા હતા. કાવડ યાત્રામાં જોડાયેલા ભાવિકો પગપાળા koliyak પહોંચ્યા હતા અને નિષ્કલંક મહાદેવને ગંગાજળનો અભિષેક કર્યો હતો અને પૂજન કર્યું હતું.